ભરૂચ મેદસ્વિતા મુક્ત ગુજરાત કેમ્પ 2નું આજ રોજ સમાપન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ એક મહિના સુધી ચાલ્યો હતો અને આ કેમ્પથી ઘણા લોકોને લાભ પણ થયા છે અને કેટલાક લોકોના વજન પણ ઓછા થયા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માતરિયા તળાવ, ભરૂચ ખાતે એક મહિનો મેદસ્વિતા મુક્ત ગુજરાત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમાપન આજ રોજ કરવામાં આવ્યું હતું. આ રિઝલ્ટ ઓરિએન્ટેડ કેમ્પથી ઘણા બધા સાધકોના વજન 2થી લઈને 9 કિલો સુધી ઓછા થયા છે. નાની મોટી ઘણી તકલીફો અને નાના મોટા રોગો તેમજ નાની મોટી સમસ્યાઓમાંથી મુક્તિ મળી છે. આવા કેમ્પનું આયોજન રેગ્યુલર થતું રહે તો સૌ નિરોગી બને તેવી ભરૂચના યોગ કોચ અને સંચાલક પ્રકાશચંદ્ર પટેલ દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડને વિનમ્ર અરજ કરવામાં આવી હતી. આ સમાપન પ્રસંગ અંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લાના સંયોજક શૈલેષભાઈ ગોસ્વામીએ ઉપસ્થિત રહી યોગનું જીવનમાં શું મહત્વ છે અને પંચવર્તન વિશે ઉદ્બોધન આપ્યું હતું અને સાર્થક ફાઉન્ડેશનના સ્થાપક હેતલભાઈ શાહે યોગ અને જીવદયા અંગેનું વક્તવ્ય રજૂ કર્યું હતું. યોગ ટ્રેનર હેમાબેન પટેલ દ્વારા જલનેતિ અને નેત્ર શુદ્ધિની ક્રિયાઓ યોગ સાધકોને શીખવી હતી. આ પ્રસંગે સંચાલક પ્રકાશભાઈ પટેલ, સહસંચાલક પ્રીતિબેન સોલંકી અને અંજલિબેન ડાંગર સહિતના લોકોએ લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
બીજું એક, આ બહેનો બધા આપણે ઉપસ્થિત છો તો એક સંકલ્પ તમે મનોમન કરજો કે આપણે ઘરે જે પ્લાસ્ટિકની અંદર જે કચરો ભેગો કરીને નાખીએ છીએ, એની અંદર સમજો કે ખોરાક પણ હોય, કંઈક રકાબી તૂટી ગઈ હોય તે પણ હોય, કંઈક બીજો વેસ્ટ પણ હોય, પતરું પણ હોય, ગમે તે હોય, મતલબ પ્લાસ્ટિક હોય, તે મહેરબાની કરીને કચરામાં નહીં નાખીએ. કેમ કે છેલ્લે ગાયને અંદર ખોરાક હોય એટલે કોઈ પણ પ્રાણી એને શરીરમાં જાય તો એને ઘણી બધી પીડા થતી હોય છે. કદાચ આપણને એક વાળ જતો હોય મોઢામાં તો આપણે સહન નથી કરી શકતા. જેટલા આપણને રોગ છે એટલા જ રોગ એ લોકોને થતા હોય છે. જેટલી પીડા એને થાય છે એટલી આપણને થાય છે, તે બધું સરખી જ હોય છે. ખાલી સ્વરૂપમાં ફેર છે. આપણે બે પગે ઊભા છે, એ લોકો ચાર પગે ચાલે છે. બાકી સમસ્યાઓ અને શરીરની રચના બધી સરખી જ છે. તો એક સંકલ્પ કરજો મનોમન કે ભાઈ, કમસે કમ પ્લાસ્ટિકની અંદર ગાંઠ મારીને કોઈ જ કચરો આપણે કચરા પેટીમાં કે ઉઘરાવાળાને ના આપીએ. એક સંકલ્પ કરજો. અને કંઈ પણ જરૂર પડે સાર્થક ફાઉન્ડેશનની, અમે પાણીના કુંડા પણ મૂકીએ છીએ. જો આજે મને ખબર હોત, ખબર તો હતી, પણ જો યાદ આવ્યું હોત તો હું બધા માટે ચકલીના માળા લેતો આવતો. નેક્સ્ટ ટાઈમ મને કહેતો, ચકલીના માળા પહોંચાડી દઈશું. ચકલી અત્યાર જેવા 10,000 માળા
એવા કયા પાંચ મુદ્દા વિચાર્યા છે? તો 100 વર્ષ સુધી એક જ કાર્ય રાષ્ટ્રના સમર્પિત કામો જ્યારે કરવાના હોય ત્યારે એવા પાંચ કાર્યો એ તમારી સમક્ષ મૂકી રહ્યો છું એકદમ ટૂંકમાં. તો પહેલાં છે પર્યાવરણ. અત્યારે જે આપણે આજુબાજુ જોઈ રહ્યા છે જે વાતાવરણ છે, અને તમે બધા તો તમને બધાને પણ અભિનંદન છે કે સવારે આટલા વહેલા ઉઠીને આવવું, જ્યારે આટલી સરસ ગુલાબી ઠંડી પડતી હોય ત્યારે સૂઈ રહેવાનું છોડીને જે લોકો યોગમાં આવે છે. અને ઘણા બધા વિડીયોઝ જોયા મેં, પ્રકાશભાઈએ પણ કહ્યું, અને એની અંદર એવું સાબિત થયું છે કે ઘણા બધાને એમાં ફાયદો પણ થયો છે અને એ થશે જ. યોગમાં ધીરજ પણ રાખવી પડે, એ પણ યોગનો જ ભાગ છે. તો પંચ પરિવર્તનમાં પહેલું પર્યાવરણની વાત કરી છે કે આ પર્યાવરણ જે પણ સ્થિતિમાં હતું જ્યારે માનવ સૃષ્ટિ પર આવ્યો એ સ્થિતિમાં મૂકીને આપણે આપણી ભવિષ્યની પેઢીને કેમ કરીને આપીશું. તો વિકાસની દોડમાં આપણે એટલા બધા આગળ નીકળી ગયા છે કે કેટલીક વાર પાછું વરાય એવું નથી, ને પાછું ન વળવું હોય તો ઓછા નુકસાન સાથે આગળ વધવું, એવો દિવ્ય સંકલ્પ એટલે શું? કે કોઈ પણ કાર્ય પર્યાવરણને નુકસાન ન થાય એવું ન કરવું, અને કરવું જ પડે તો ઓછું નુકસાન થાય એ રીતે કરવું.